સાંતલપુર તાલુકાના એવાલ ગામના લોકો પીવાના પાણી વગર ત્રાહિમામ પોકારી રહ્યા છે. વેચાતું પાણી લેવા મજબૂર બન્યા. પુરવઠાની ઘોર બેદરકારીના કારણે લોકો ગંદુ અને વેચાતું પાણી પીવા મજબૂર બન્યા. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના બોર્ડરના છેલ્લા ગામ એવાલ ગ્રામ લોકો પીવાનું પાણી વેચાતું લઈ પીવા મજબૂર બન્યા છે. પાણી પુરવઠા વિભાગ દ્વારા છેલ્લા વીસ દિવસથી પાણીના અપાતા ઢોર પણ પીવાના પાણીની વગર વલખા મારી રહ્યા છે. આવી કાળઝાળ ગરમીમાં પણ પીવાનું પાણી નથી મળતું, પણ લોકોને પીવાના પાણી માટે પાટણના સરહદી ગામોની મહિલાઓ બે કિલોમીટર દૂર જાય ત્યારે માત્ર બે બેડા જ પાણી મળે છે. ટેન્કર મંગાવવામાં આવતા બારસોથી પંદરસો રૂપિયા ખર્ચવા લોકો મજબૂર બન્યા છે. ત્યારે પાણી પુરવઠા વિભાગ ઉનાળાના સિઝનની અંદર લોકોને પાણી ન મળતા લોકો મુશ્કેલીઓ વેઠવી રહ્યા છે. સરકારશ્રી દ્વારા પાણીના ટેન્કર મૂકવામાં આવે તેવી લોકોની માંગણી ઉઠવા પામી છે. નર્મદા નિગમની કેનાલમાં એક મહિનાથી પાણી બંધ કરનાર લોકોને પીવાનું પાણી મળતું નથી અને પાણી પુરવઠા વિભાગ પાસે કોઈ પણ આયોજન ન હોય, જેને લઈ લોકો મુશ્કેલીમાં મુકાયા છે. અત્યારે તો ગંદુ અને વેચાતું પાણી લઈ પીવા લોકો મજબૂર બન્યા છે, ત્યારે તાત્કાલિક ધોરણે લોકોને પીવાનું પાણી મળે તેવી લોકમાંગણી ઉઠવા પામી છે. એવા જયંતિભાઈ ઠક્કર, શિહોરી, કાંકરેજ.
પંદર દિવસ જેવા થઈ ગયા, પાણી જ કોઈ દિવસ નહીં આવતું ગામમાં. એવાલની ગામ અંદરની ઘણો સમય થયો, મહિનો થયો, પાણી જ નહીં આપતું. નહીં કોઈ સરકારી ટેન્કર આવતો પાણીનો. આજ પંદર દાડા થયા, ગામમાં બધા પાણી ભરવા કુવામાં જાય, કુવા માટે. આવ પ્રાઇવેટ ટેન્કરના બારસો પંદરસો રૂપિયા લે બધા.
અને પ્રાઇવેટ ટેન્કર મંગાવ તો અત્યારે ગંદુ પાણી પણ આપ.
ગંદુ પાણી પીવા માટે.
શું નામ છે તમારું?
માનવ પૂરણસિંહ.